તો હેલો ગાઈસ, સ્વાગત છે મારા ન્યૂ બ્લોગ વિડીયોમાં. તો આજે અમે આવ્યા છીએ ઢાબા ઉપર પતંગ ચકાવવા. અને તમારું સ્વાગત છે અમારી SEDHANI SARKAR VLOGS ચેનલમાં. જેમ કે અમે હવે ઢાબા ઉપર પતંગ ચકાવવા આવીએ, નવરા હતા એટલે. આ જોઈ લો, આપણે ઈ તો પતંગ ચકાવ અને હવે આપણે પતંગ કાપવાના આવીએ બધાના.
હા ગાઈસ,
ચમકે ઢાબા ચડ્યા તો હજી વટ અલગ જ હોય આપણો પતંગ ચકાવવાનો. એટલે જોતા રહેજો, આપણે પતંગ ચકાવીએ. આ કાપા હોય રહ્યો. ચલો પતંગ ઉપર આપણે થોડું ઝૂમ કરી નાખીએ. ચલો અરે આપણો પતંગ આઈ રહ્યો. આપણા ભાઈને કાપો, આ ચકાવે રહ્યો. જોઈ લો ખાલી કનું કપાયો. ખેંચ ખેંચ લે, લે બૂમ પાડ દે ભોળા.
તો આપણે બે પતંગ કાપી દીધા. તો તમે બ્લોગમાં બનાવી રહેજો, આપણે હજી પણ કાપશું પતંગ.
તો આપણે હવે બે પતંગ કાપી નાખ્યા ને હજી હવે કાપવાના ઈ. ચમક નમતું નામ કઈ હજી એ કાપી જ છીએ બીજા.
એક ચકાવ પતંગ
ઝૂમ કરી નાખીએ થોડું. અરે બે પતંગ
અલે જતા રે.
એ હા કપાઈ ગયા પાવડિયા.
તો આપણે કપાઈ જઈએ, હવે બીજું પતંગ ચકાવીએ, પણ એના આપણે કાપ્યા વગર રહીએ નહીં. તમે બ્લોગમાં બનાવી રહેજો, આપણે હજી કાપશું. આપણે
તો આપણો પતંગ કપાઈ ગયો ભાઈઓ. હવે આપણે બીજો પતંગ લાવી દીધું, એટલે એને પતંગ ચકાઈએ.
એ ખેંચે નહીં, ખેંચે નહીં.
પેલા ફિરકી વેટી દઈએ થોડી દોરી, ચમ કે આપણો પતંગ હવે કપાઈ ગયો. તો હવે આપણે બીજો પતંગ ચકાઈએ. સરસ મજાનો વાયરો આટલા.
અત્યારે તો પતંગ ઓછા ચકી, પણ રવિવારે પતંગ.
આપણે અત્યારે તો પતંગ ઓછા ચકી, પણ રવિવારે જબ્બર ચકી. આ લગાવ્યું હોય એન્ટીના, કોને કહેવાય વાઈફાઈ. પેલા ટાવરથી કનેક્ટ બે અમે કયું હોય આપણને ખબર નહીં. હવે આપણે બીજા પતંગની કિન્યા બોધી દઈએ. તો મળીએ આપણે કિન્યા બિન્યા બોધી. ચાલુ તો
તો હેલો ગાઈસ, આપણે બે પતંગ કાપીને બેસી રહ્યા હતા. તો વિશાલ પતંગ ચકાવે છે. હવે વિશાલ પતંગ ચકાવે છે. વિશાલ કે હવે હું ચકાવું લાય, હું ચકાય. બે પતંગ લઈને ચડ્યા હતા, બીજા ભોય પડે. તો જોઈએ કપાણા તો બીજા લઈ આવીશું આપણે. પતંગ તો મસ્ત ગીરને બોધીએ વિશાલે. વિશાલ ખેંચજે. તો પતંગની કિન્યા તો મસ્ત બોધી વિશાલે. તો આપણે હવે પતંગ તો આટલે કોઈ ચકતા નહીં, પાછળ ચકી પતંગ. તો એને આગળ મળ્યું તો સારું, તો કાપવાની મજા આવશે. બ્લોગમાં બને રહેજો તમે, અમે તમે બતાવશું.
તો હોમે પણ ચકાવે છે પતંગ, એ આપણા ઘરના જ છે બધા. તો હેલો ગાઈસ, આપણે હવે ઘરે જઈએ છીએ. તો આપણે અહીંયાથી બ્લોગ પૂરો કરીએ છીએ. તો SEDHANI SARKAR બ્લોગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય શેરડીમાં.